આ કળિયુગમાં લોકો પોતાના ભાઈની હત્યા કરતા પહેલા પણ ખચકાતા નથી અને આ વાતની સાબિતી પૂરતી ઘટના બની છે ગોંડલમાં, કે જ્યાં જમીનના એક નાનકડા ટુકડા માટે પિતરાઈ ભાઈએ જ ભાઈની હત્યા કરી નાખી છે. આ હત્યા કેસમાં આગળ કોઈ ઘટના ન બને એ પહેલા જ પોલીસે ચાર લોકોની ધરપકડ કરી લીધી છે.
ગોંડલના વોરાકોટડા ગામે લોહિયા લડાઈ, જમીન વિવાદમાં પિતરાઈ ભાઈની હત્યા, કાકા બાપાના ભાઈ વચ્ચે ખેલાયો ખૂની ખેલ. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને રાજકોટનો ગોંડલ પંથક છાશવારે કોઈને કોઈ વિવાદોમાં છવાયેલો રહે છે. ક્યારેક ફાયરિંગ, ક્યારેક હત્યા, તો ક્યારેક દાદાગીરી અને બેફામ મારવાની ફરિયાદો થતી રહે છે. નવો બનાવ ગોંડલના વોરાકોટડા ગામે સત્યાવીસ મેની મોડી રાત્રે બન્યો, જ્યાં એક જ દાદાના બે પિતરાઈ ભાઈઓની વચ્ચે જમીન વિવાદને લઈને જોરદાર ધીંગાણું જામ્યું. ખેતરમાં ખેડાણ કરી રહેલા એક પક્ષના લોકોને અટકાવવા બીજા પક્ષના છ લોકો ઉમટ્યા. સામાન્ય બોલાચાલીએ જોત જોતામાં અત્યંત ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. ખેતરમાં ખેડાણ કરતા અટકાવવા આવેલા બીજા પક્ષના લોકો જાણે હત્યાનું આગોતરું પ્લાનિંગ કરીને આવ્યા હોય તેમ મોટા છરાઓથી સજ્જ હતા. માત્ર દસથી પંદર મિનિટ ચાલેલી લડાઈમાં તો એક વ્યક્તિ સ્થળ પર જ મૃત્યુ પામ્યો. આ સમગ્ર ઘટનાક્રમમાં મૃતકના પુત્રએ તેના ભાઈને જણાવેલી વિગતો અનુસાર વારસાઈ જમીન અંગેના વિવાદમાં રાજેશ સાકરિયાનું મોત નીપજ્યું. છરીઓના ઉપરા છાપરી ઘા ઝીકી દેતા આધેડનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું. જ્યારે મૃતકના પુત્ર અનિલ સાકરિયા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો છે. આ ચર્ચાસ્પદ હત્યા કેસમાં પોલીસે મૃતકના બીજા પુત્રની ફરિયાદના આધારે કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં જ હત્યામાં સામેલ પરિવારના ચાર લોકોને ઝડપી પાડ્યા. મુખ્ય આરોપી ચીનુ સાકરિયા અને તેના પુત્ર અજય ઉર્ફે ટીટોની ધરપકડ કરવામાં આવી. આ ઉપરાંત ચીનુના પરિવારની બે મહિલાઓની પણ ધરપકડ કરવામાં આવી છે. આ હત્યાકાંડમાં સામેલ ચીનુ સાકરિયાના બે અજાણ્યા ફરાર સાથીઓની પોલીસે શોધખોળ હાથ ધરી છે.
ફરિયાદી અનિલભાઈ રાજેશભાઈ સાકરિયા ફરિયાદ નોંધાવેલી કે તેના પિતાને આ કામના આરોપીઓ અજય ઉર્ફે ટીટો ચીનુભાઈ સાકરિયા, અજયની પત્ની હેતલ, સવિતાબેન વાઇફ ઓફ ચીનુભાઈ સાકરિયા, ચીનુભાઈ ઝીણુભાઈ સાકરિયા, આ બધા જે એને કૌટુંબિક ભાઈઓ થતા હોય અને આ જે જમીન હોય એ ફરિયાદીના દાદાને આરોપીઓએ ખેડી નાખતા જે બાબતે ઠપકો આપવા જતા બનાવ બનેલ છે. અને આના મુખ્ય આરોપી અજય ટીટો ચીનુભાઈ સાકરિયા છરી વડે આ કામના મરણ જનાર રાજેશભાઈ ઉર્ફે રમેશભાઈ નાથાભાઈ સાકરિયાને છરી વડે ઘાતક હુમલો કરી મારી નાખેલા હોય, જેથી આ ચારેય આરોપીઓને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને અટક કરેલા હોય અને આગળની તપાસ ગોંડલ તાલુકા પીઆઈ પરમાર ચલાવી રહ્યા છે.
ખેતરમાં ટ્રેક્ટર અને રોટાવેટર ચલાવવા મુદ્દે બંને કાકા બાપાના પરિવારો વચ્ચે વારંવાર ઝઘડા થતા રહેતા હતા. મૃતકના પુત્રએ કહ્યું કે દાદાએ ભાગ પાડી દીધા હતા અને અમારા ભાગમાં આવેલા ખેતરમાં કામ કરતા અમને જ રોકવામાં આવ્યા હતા. મૃતકના પુત્ર કલ્પેશે આક્ષેપ કર્યો કે બુટલેગર અજય ઉર્ફે ટીટો સાકરિયા અનેક ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો છે. ગોંડલ પંથકના વિવિધ પોલીસ સ્ટેશનમાં આઠ જેટલા ગુનાઓ અજય સાકરિયાના નામે પહેલાથી જ નોંધાયેલા છે. હત્યારા પિતા પુત્ર અને તેમની મદદગારી કરનારા અજાણ્યા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરીને પોલીસ ફાંસીના માંચડે લટકાવે તેવી મૃતકના પુત્રએ માંગણી કરી.
મારા દાદાની જમીનમાં એને એને હુમલો એવી રીતે કરીને ખેડી નાખ્યું હતું, ખેતરમાં રોટાવેટર મારી દીધું હતું. પછી રાતે બોલાચાલી થઈ તો મારા પપ્પાની દાદાની વાડીએ ગયેલા, મેં આવીને પાછળથી છરીઓના ઘા માર્યા છે, આગળથી મારેલા છે, મેં એવું કરેલું છે. મેં જોયું તો મૃત્યુ પામી ગયા હતા. મારા ભાઈને લાગેલું છે, છાતીમાં લાગેલું છે, પેટમાં બારે આંતરડા નીકળી ગયેલા છે એક સાઈડમાં. એ અત્યારે રાજકોટ સિવિલમાં છે. બે જણા ઉપર થયો ને અજાણ્યા શખ્સ બે હતા ને ચાર જણા એ હતા, છ જણા હતા. એ નાના ભાઈ જે સાથે હતો એને કીધું. ચાર જણા કોણ કોણ છે? એ અજય ઉર્ફે ટીટો, પછી ચીનુભાઈ, એક હેતલબેન કરીને છે ને એક બીજા બેન છે ચીનુભાઈના ઘરના. એ ચાર લોકોએ હુમલો કરેલો.
વારસાઈ જમીનને લઈને બે પક્ષ વચ્ચે લોહિયાળ લડાઈમાં એક વ્યક્તિનું મોત નિપજતા નાનકડા વોરાકોટડા ગામમાં શોકની લહેર ફેલાઈ છે. તો ગોંડલ પોલીસે હત્યાના કોઈ પ્રત્યાઘાત ન પડે તે માટે ગામમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. વિશ્વાસ ભોજાણી, gujarat first, ગોંડલ.